હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે છે શુક્રવાર, તો આપણે આજે રજા છે. અને જો હું ને માહિરભાઈ બે ગયા હતા હેરકટ કરાવવા, એટલે કે વાળ કપાવા ગયા. વાળ કપાઈ હું ને માહિર બે ગયા અને નાહી ધોઈ અને વાગી ગયા છે પોણા બાર થઈ ગયા છે. તો જો હવે બપોરનું જમવાનું તૈયાર થાય છે અને કેરીઓ પડી છે થોડીક, તો એ જો ધંભા ક્યારના ડોલમાંથી કાઢે અને બહાર લાવે, કાઢે અને બહાર લાવે. અને જો બેઠા છે મયુબેન અને જમવાનું થાય છે.
જો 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 જો.
જો ક્યારનો વેવા વેવ કરે છે, શું કરે છે? અરે અરે અરે, જો આમાં થોડીક ટાઢી થવા નાખી છે. આમ સામું જો તો
ખબર ન પડતી.
શું છે?
એવું એમને
કેરીઓ છે. અને જો માથામાં આવીને બે ઓલા થયા છે ઉનાળાના ગરમીના બે ગુમડા જેવા થયા છે, તો દવા સોંપડી છે. અને જો કેરીઓ મને આપે છે. હાલ લેતો એન્કર. તો જો કેરીઓને શીરું કરી નાખવી અને ખાઈ લેવી. તું લેતો હાલ, હાલ મને દે, હાલ લેતો મારી લઈ લેતો કેરીઓ, હાલ તો. જો અને જો આ બાજુ પાણી વાટે સીવી, આ ગાય રાજ પલાળવાની છે, પાણી વાટે સીવીને જો આ બે દિવાલ આપણી રહી છે, આ ને આ, અને પાછળની બધી થઈ ગઈ છે. તો આ પૂરું થાય ને પછી આપણે એનો વીડિયો આખો લઈ લઈશું. આ માંડવાનો હતો. લાવો હાલો, એ પડશે બેટા. હાલી એક લેતો આય, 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 લેતો આય. જો અહીંયા ગણે આપણે કેરીઓ સુધારવાની છે. બે જા હાલો, બે જા ટકા. તાર ખાવાની છે?
બાબા.
ખાવાની છે? આમાં જો તો મારે સામું ખાવાની છે? તારે લ્યા ખાવાની છે?
હા.
હે
હા.
તે તો દોસ્તો જો હવે પેલા એને આપણે કેરી સુધારી નાખી અને રોટલી ગરમ થાય છે, પછી એને ખાઈ લેવી મસ્ત મજાની. કા શું છે? જો તંબા દેખાડે, સાઈઝ છે, સાઈઝ છે, હે છે આ.
આય એવું કરે. આજે
અરે વાહ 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 ભાઈ વાહ, ટટા કરે ટાટા.
કેરી આવી હોય આવું. એ બે મિનિટમાં કપાઈ જશે.
દમુ જો પૂર્ણ.
આખી બસ પપ્પા, બસ ખૂટશે નહીં.
પર પર
આઈ પર રાઈ ઝડપી કરવાનું એ કઈ
નહીં.
બસ કીધે ભાઈ.
બંધ કરી દો, બંધ.
Camera capture.
હજી બન જ નહીં. જો ઓલરેડી કેરી સુધારી નાખી છે અને જો ધમભાઈએ ચાલુ કરી દીધું છે. આમ સામું જો તો બહુ ભાવે છે તને? હે હે તમા બહુ ભાવે છે કેરી?
તંબા છે.
જો ધમભાઈએ ચાલુ કરી દીધું ને માહિરભાઈ ધબડાટી બોલાવો. હવે આ ભાઈ વાહ, તો આ બાજુ ચાલુ છે કામકાજ રાંધવાનું. અને આપણે કેરી જો ચાલુ કરી દીધી છે મયુબેને. જો માહિરભાઈએ સકાયું છે, કેવી છે? હારી હે? એક નંબર. આ ભાઈ તો આવ આવ કરે છે, આવ આવ આવ. તો જો દોસ્તો, રોટલી પણ હવે ગરમ આવી ગઈ છે અને શાક આવે એટલે ખાવાનું ચાલુ કરી દેવી. તો ચાલો હે ને હવે જમી લઈએ કેરી હાલો બધા માટે. તો જો દોસ્તો, આપણે કેરી બેરી ખાય અને બે ગયા છે અને વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. તો છે ને ઘડીક આરામ કરી જઈએ, એટલે કે ઘડી બગડી જો ટીવી ચાલુ છે, ટીવી જોઈએ. અને જો આ બાજુ અમારે તંભા છે એ કહે છે કે મારું લ્યો, એમ એમ જ્યારે ફોન હું આમ રાખું ને ત્યાં કે મારું મારું એમ કરે. જો આમે ટીંગાય છે ફરી સારે. અને ચાલો દોસ્તો, હવે વિડીયોમાં રીજો, પૂરેપૂરો જોઈજો, કેમ કે આગળનું શૂટ આપણે કરીશું. તો ચાલો હવે ઘડીક આરામ કરી અને પછીનો વિડીયો સ્ટાર્ટ કરશું. તો દોસ્તો જો આયા છે નવા ઘરે, કેમ કે પાણી ભરવાનું હતું એટલે જો પાણી આ બાજુ આવે છે. મારા પપ્પા અને મમ્મી ધોવે છે. અને અહીંયા હું ટાઢો પવન આવે ને, કેમ કે ઉપર મકાન છે એટલે ઠંડો પવન આવે, એટલે ધંભાની બધા આ હોવા આવે. જો ધંભા કણે રૂમ અંધારું. ક્યાં હૂતો છે મારો ટોકડો? જ્યાં હૂતો છે, જો હે ઉતા છે ને. જો અહીંયા પવન પવન ઠંડો આવે ને એટલે અહીંયા હુઈ જાય, મજા આવે. પછી ત્રણ ચાર વાગ્યે જાગશે અને પછી રમશે અને પછી સો વાગ્યે હાલ્યા આવશે આપણા ઘર બાજુ. તો જો આવું છે, પાણી આવે છે. અને આ કણે માહિરભાઈ કંઈક તોફાન કરતા એવું લાગે છે. જો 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 જો, એ શું કરે છે જોવું છે. જો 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 જો, ગોત્યા સીડ્યો કઈ શું કરે છે યાર? કઈ ગોત્યા સીડ્યો. ચાલો દોસ્તો, ઘડીક આરામ કરી પાછા. ઘડીક ના હુતા હતા, ફોન આવ્યો, પાણી આવે. હા બેટા, હું જાઓ માં દેખો, હું જાય છે ઘડીક હિંચકાય.
ના પૂછો.
જો હું એને પેલા ધંભાને હોવરાઈ દઉં.
આલા ના આલા.
તો દોસ્તો, જો આપણે જાગીને વ્યા છે અને વાગી ગયા છે સાડા ચાર જેવું થઈ ગયું છે. તો મેં કીધું લાવો આપણે મહાદેવના મંદિરે દર્શન કરતા આવીએ. તો દોસ્તો, જો આવી ગયો છું મહાદેવના મંદિરે. કે વિડીયો તો આપણે પાણી જોકી આવવામાં બહુ લેટ થયું એટલે આપણે પછી પાછી ગાય ખૂંદવાનો વિડીયો આપણે નથી લીધો, અને સાંજે ખૂંદવાની થશે તો એ વિડીયો આપણે કાલના વિડીયોમાં એ આપણે જે ક્લિપ છે એ નાખી દઈશું. અને જો દોસ્તો, અત્યારે તો હું પહોંચી ગયો છું મહાદેવના મંદિરે. અને જો ઝાડવા એકદમ ઝાડવાનો ઉછેર થાય, મસ્ત મજાની ટપક પાથરી છે અને ટપકમાં પાણી જાય છે. અને જો મહાદેવનું મંદિર જો તમે બધી બાજુ જો ચકલીઓના ઘર મૂક્યા છે મસ્ત મજાના. અને આ બાજુ છે મહાદેવનું મંદિર. તો દોસ્તો એને હાલો આપણે દર્શન કરીએ મહાદેવના. તો દોસ્તો દર્શન કરી લેજો, કેમ કે મહાદેવ છે સાક્ષાત બિરાજમાન છે અને ધાર્યા કામ કરે છે. તો ચાલો દોસ્તો તમને દર્શન કરાવું. તો દોસ્તો જો તમે મહાદેવના દર્શન કર્યા અને જો આ સ્ટાઇલમાં ગણપતિ બાપાની તસવીર લગાવી જોઈ લો, એક નંબર તસવીર અને મોટી મારી કરતાંય મોટી છે. જો મસ્ત મજાની સ્ટાઇલમાં ગણપતિ બાપાની જે સાપણી છે એ સાપી છે સ્ટાઇલની અંદર. અને આ બાજુ આ બાજુ છે મહાદેવની મૂર્તિ, જોઈ લો છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં, ઘટે તો પૈસા પાછા. તો જો આ રીતનું છે મહાદેવનું મંદિર. અને અહીંયા કણે તમે જુઓ કૃષ્ણ ભગવાન છે તે ગોપીઓ સાથે નહીં પણ રાધાજી સાથે છે, અને બાજુમાં ગોપીઓ હશે મને એવું લાગે. તો દોસ્તો જો આ રીતનું છે મહાદેવનું મંદિર. અને જો કુંડા તો મેં તમને બતાવ્યા ચકલીના ઘર, અને વિશાળ જગ્યામાં છે મહાદેવનું મંદિર. તો દોસ્તો જો મહાદેવના દર્શન આજે તમને કરાયા. તો દોસ્તો આજ માટે એટલું જ છે, અને ઘણો વિડીયો આપણે મોટો થઈ ગયો અને અત્યારે જવાનું છે બહાર જવાનું છે, એટલા માટે વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું આપણે કાલના વિડીયોમાં. તો દોસ્તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો. તો ચાલો દોસ્તો મળીશું, આજ માટે એટલું, અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળીશું કાલે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ભોળાનાથ.